નમસ્કાર વાલા ખેડૂત મિત્રો, આ ખેડૂત પુત્ર ગુજરાતીમાં હું સાગર રાસડીયા ખેડૂત પુત્ર આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત છે તો જગત છે એવા હેતુથી અવારનવાર ટેકનોલોજીકલ ડિજિટલ ખેતીવાડીની માહિતી આપણે લાવતા રહીએ છીએ, જેના કારણે ખેડૂત મિત્રો માહિતગાર બને, ઓછી એવી જમીનમાં ખૂબ સારું એવું ઉત્પાદન મેળવી શકે. ત્યારે આજે આપણે મહત્વનો પાક એટલે કે ઉનાળામાં કેરીનો પાક, તો આજે કેરી છે એના ભાવતાલ કેવા રહેવાના છે, એનું ઉત્પાદન કેટલું આવવાનું છે એની વિશે વાતચીત કરવી છે. એટલે કે ગીર વિસ્તારના જેટલા પણ ખેડૂત મિત્રો છે કેરીનું ઉત્પાદન મેળવે છે એવા ખેડૂત મિત્રોને વધારે માહિતી મળે અને જે ખેડૂત મિત્રો કેરી ખાવાના છે એવા ખેડૂત મિત્રોને પણ માહિતી મળે, બજારમાં બધા અન્ય લોકો લોકોને પણ માહિતી મળે કે કેરીના ભાવતાલ કેવા રહી શકે તેમ છે. તો આ કેસર કેરીના ભાવતાલ વિશેની કેસર વાતો કરવાની છે. તો આ પ્લેટફોર્મમાં તમે બિલકુલ નવા હોય તો નીચેનું બટન દબાવીને આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અન્ય ખેડૂત મિત્રો સુધી આ વિડીયોને તમે જલ્દીથી શેર કરી દેજો. તો વાલા ખેડૂત મિત્રો, ફેસબુકમાં પણ આપણું મહત્વનું પેજ છે, એને પણ ફોલો અને લાઇક કરી દેજો. વાત કરવી છે આ કેરીના ભાવતાલને લઈને. તો ઓવરઓલ જોવા જઈએ તો ગીર પંથકમાં, ગીર વિસ્તારમાં, જુનાગઢ જેવા વિસ્તારોમાં જે ખેડૂત મિત્રોએ આંબાનું વાવેતર કરેલું છે એવા ખેડૂત મિત્રોને વાતાવરણને કારણે ઘણી બધી નુકસાની થઈ છે. આ નુકસાનીના કારણે કેરીનું ઓવરઓલ ઉત્પાદન જોવા જઈએ તો ગત વર્ષની સાપેક્ષમાં અને ઘણા બધા છેલ્લા વર્ષની સાપેક્ષમાં આ વર્ષે ઓછું આવે તેમ છે. એટલા માટે કેરીનો ભાવ સારો એવો રહી શકે તેમ છે. એટલે કે કેસર કેરીના ભાવ સારા એવા રહી શકે તેમ છે. ભાવ ઘટવાની આશા ઓછી છે, વધવાની આશા છે. એટલે જે ખેડૂત મિત્રો કેરીનું ઉત્પાદન મેળવી રહ્યા છે, કેરીના બગીચાનું કામકાજ કરી રહ્યા છે એવા ખેડૂત મિત્રો માટે ખૂબ સારા એવા સમાચાર છે. અત્યારે આ તાલાળે ગીરની ગણીએ, માધુપુર ગીર ગણીએ અથવા તો સાસણ બાજુના ઘણા બધા વિસ્તારો ગણીએ, એમાં જે આ કેસર કેરી છે એના ભાવતાલ અત્યારે માર્કેટમાં કેટલા બોલાઈ રહ્યા છે તો દસ કિલોના ભાવતાલ ખેડૂત મિત્રો બારસો પચાસ રૂપિયાની આજુબાજુથી લઈને પંદરસો સોળસો રૂપિયા સુધીના બોલાઈ રહ્યા છે. એ પછી કેરીની ક્વોલિટી પ્રમાણે આધારિત રાખતા હોય છે. એટલા માટે કેરીની ક્વોલિટી જો સારી હોય તો સારા એવા ભાવતાલ મળે, કેરીની ક્વોલિટી થોડીક નબળી હોય તો એ પ્રમાણે એના ભાવતાલ મળે. પણ ઓવરઓલ જોવા જઈએ તો ઉત્પાદન ઓછું છે, એટલા માટે માર્કેટમાં પણ જે લોકો વસી રહ્યા છે એને કેરી ખાવાની ઈચ્છા હોય તો ભાવતાલ સારા એવા આપીને કેરી ખરીદવાની રહેશે એવી અત્યારે શક્યતાઓ અને લાગણી ખેડૂત મિત્રોની લાગી રહી છે. અને આપણે એ માનીએ કે ભાઈ જે ખેડૂત મિત્રો કેરી પકવે છે, જેને નુકસાન થયું છે એને ખૂબ સારા એવા ભાવ મળે અને સારા ભાવના કારણે માર્કેટમાં પણ એવા ભાવ રહે કે જેથી કરીને મધ્યમ વર્ગના જે લોકો છે એ કેરીનો રસ માણી શકે, કેસર કેરીનો રસ માણી શકે અને કેસર કેરી આસાનીથી ખાઈ શકે. તો આ રીતના ખેડૂત મિત્રો અવારનવાર બીજા બજાર ભાવની વાતચીત તો આપણે કરીએ છીએ, પણ કીધું કે કેસર કેરીના પણ ઘણા બધા ખેડૂત મિત્રોના એવા મેસેજ હતા કે ભાઈ અમારા ભાવતાલની પણ વાતચીત કરો, તો એની આજે વાતચીત કરેલી છે. તો આવી રીતે ખેડૂત મિત્રો અવારનવાર વિડીયોમાં માહિતી આપણે લાવતા રહીશું. જોતા રહો હંમેશને માટે ખેડૂતપુત્ર ગુજરાતી, હંમેશા ખેડૂત મિત્રોની સાથે. જય જવાન જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન.